નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે બનાસકાંઠાનો જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમના સમાચાર. તો તારીખ થઈ છે 22/9/2025, સમય થયો છે 8 વાગ્યાને 30 મિનિટે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી કેટલે આવ્યું છે ને કેટલે છોડવામાં આવી રહ્યું છે મિત્રો. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની, તો 949 ક્યુસેક સરેરાશ આવક જોવા મળી રહી છે મિત્રો. જો દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ થશે તો આવકમાં વધારો જોવા મળશે, તો બનાસ નદીમાં પાણી વધારે છોડવામાં આવશે. હવે વાત કરીએ સપાટીની, તો 702.9ની સપાટીએ પાણી પોકી ગઈ છે. ભયજનક સપાટીની વાત કરીએ તો 704 છે મિત્રો. આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. હવે વાત કરીએ બનાસ નદીમાં પાણી કેટલું છોડવામાં આવી રહ્યું છે, તો બનાસ નદીમાં 1512 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે મિત્રો. અને બનાસ નદી આજે ડીસા પોણી આવી જશે મિત્રો. તો અમે તમને લાઈવ કરીને બતાવીશું કે બનાસ નદીનું પાણી કેટલે આવ્યું છે. આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. તો અમારી ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને દાંતીવાડા ડેમની અપડેટ મળતી રહે. તો કોમેન્ટમાં જણાવજો કે તમે ક્યાંથી જોઈ રહ્યા છો.